નમસ્કાર મિત્રો, વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ. આજે તારીખ છે 27 સપ્ટેમ્બર 2024. આજે દિવસભર અને રાત્રે 12 વાગ્યા સુધીમાં ગુજરાતના કેટલા વિસ્તારોમાં વરસાદની શક્યતાઓ છે તેની સંપૂર્ણ વાત કરવાની છે. સૌપ્રથમ તો હું આપને એ જણાવી દઉં કે બંગાળની ખાડીમાંથી જે એક વરસાદની સિસ્ટમ આવી છે જેને કારણે આપણા ગુજરાતની અંદર અત્યારે વરસાદી રાઉન્ડ ચાલી રહ્યો છે. આ 24થી 30 સપ્ટેમ્બરનો વરસાદનો રાઉન્ડ છે. જો કે આમાં કોઈ અતિવૃષ્ટિની શક્યતાઓ નથી, પણ અનેક જગ્યાએ છૂટાછવાયા મધ્યમ વરસાદ તો કોઈ જગ્યાએ મધ્યમથી ભારે વરસાદ છે એ છેલ્લા 2 દિવસથી જોવા મળી રહ્યા છે અને હજુ પણ આવનારા સમયમાં આ વરસાદ જોવા મળશે. હવે જે બંગાળની ખાડીમાંથી જે વરસાદી સિસ્ટમ આવી એને અસરને કારણે અરબ સાગરમાં પણ એક નાની એવી સિસ્ટમ બની હતી, જે આપણે છેલ્લા 2 દિવસથી વિડીયોની અંદર ઉલ્લેખ કરી રહ્યા છીએ. એ સિસ્ટમ છે ગોવા અને મુંબઈના જે દરિયાકાંઠા નજીક બની હતી અને અત્યારે એ સિસ્ટમ છે એ થોડીક મજબૂત બનીને સાયક્લોનિક સર્ક્યુલેશન બન્યું છે અને એ સાયક્લોનિક સર્ક્યુલેશન છે એ ખંભાતના અખાતની અંદર સક્રિય છે. ખંભાતનો અખાત એટલે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતની વચ્ચેનો જે દરિયાઈ ભાગ છે એની અંદર એ સિસ્ટમ સક્રિય છે અને અત્યારે એને કારણે પણ આજે રાત્રે 12 વાગ્યા સુધીમાં રાજ્યના અનેક વિસ્તારોની અંદર સારો એવો વરસાદ નોંધાઈ શકે છે. જેમાં સૌરાષ્ટ્રની વાત કરવા જઈએ તો જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર અને બોટાદ આ વિસ્તારોની અંદર આજે દિવસભર પણ હળવા સામાન્ય વરસાદો ચાલુ રહેશે અને વચમાં ક્યારેક ક્યારેક વરસાદની તીવ્રતા વધશે અને રાત્રે 12 વાગ્યા સુધીમાં સૌરાષ્ટ્રના આ ભાગોની અંદર સારો એવો વરસાદ પડે તેવી શક્યતાઓ છે. અને આ વિસ્તારોને બાદ કરતા અન્ય વિસ્તારો છે જેમાં રાજકોટ હોય કે મોરબી, સુરેન્દ્રનગર જેવા વિસ્તારો હોય એમાં પણ સામાન્યથી મધ્યમ વરસાદ રહેશે. પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગો હોય જેમાં દ્વારકા, જામનગર, પોરબંદર એમાં કદાચ છૂટાછવાયા કોઈ જગ્યાએ ઝાપટા પડે, અમુક જગ્યાએ બિલકુલ ન પડે, આવું વાતાવરણ છે એ રહેવાનું છે. દક્ષિણ ગુજરાતમાં પણ આ જે સાયક્લોનિક સર્ક્યુલેશન છે એની અસરને કારણે રાત્રે 12 વાગ્યા સુધીમાં જે વરસાદની શક્યતાઓ છે જેમાં ભરૂચ, અંકલેશ્વર હોય, રાજપીપળા છે, સુરત, વલસાડ, વાપી, બારડોલી, બીલીમોરા, ડાંગ, આહવા, વ્યારા આ તમામ વિસ્તારોની અંદર રાત્રે 12 વાગ્યા સુધી વરસાદ જોવા મળશે અને ખાસ કરીને સૌરાષ્ટ્રના ભાગો કરતાં દક્ષિણ ગુજરાતમાં આ વરસાદની તીવ્રતા છે આજે રાત સુધી વધારે જોવા મળશે. કદાચ 2થી લઈને 4 ઇંચ, 1-2 સેન્ટરની અંદર 5 ઇંચ આસપાસના પણ વરસાદ નોંધાઈ શકે છે. અને એ પછીના જે ઉપરના ભાગો છે જેમાં અમદાવાદ, ગાંધીનગર હોય, કપડવંજ, આણંદ, નડિયાદ હોય, વડોદરા છે અથવા તો દાહોદ, ગોધરા, છોટાઉદેપુર, મહીસાગર, અરવલ્લી આ જે મધ્ય ગુજરાતના જે તમામ ભાગો છે એ તમામ ભાગોની અંદર આજે રાત સુધીમાં હળવા મધ્યમ વરસાદની શરૂઆત થશે અને ધીમે ધીમે ત્યાં વરસાદની તીવ્રતા છે આવતીકાલથી વધવાની છે. જોકે ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, મહેસાણામાં આજે રાત સુધીમાં હળવાથી સામાન્ય ઝાપટાઓ નોંધાશે. અમુક જગ્યાએ ઝાપટાઓ પણ નહીં નોંધાય અને અમુક જગ્યાએ સામાન્ય ઝાપટાઓ છે એ નોંધાઈ શકે છે. ઉત્તર ગુજરાતના જે ભાગોમાં આવતીકાલથી વરસાદની તીવ્રતામાં વધારો થશે એની માહિતી આપણે રાતના વિડીયોમાં આપશું. પણ જે કચ્છના ભાગો છે એમાં પૂર્વ કચ્છના ભાગોમાં ભુજ, ભચાઉ હોય, ગાંધીધામ છે અથવા તો વાગડ વિસ્તાર છે, બન્ની વિસ્તાર છે, જેના પર રાપર તાલુકો છે, એ તમામ વિસ્તારોમાં પણ ઝાપટાઓ છે આજે મોડી રાત સુધી જોવા મળી શકે. પશ્ચિમ કચ્છના ભાગોની અંદર કોઈ ખાસ વરસાદની શક્યતાઓ નથી. કોઈ જગ્યાએ છૂટાછવાયા ઝાપટા પડે અથવા તો બિલકુલ ન પડે એવી પરિસ્થિતિ પણ પશ્ચિમ કચ્છમાં રહેવાની છે. પણ ઓલ ઓવર જોવા જઈએ તો આજે રાત્રે 12 વાગ્યા સુધીમાં સૌરાષ્ટ્રના જે બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ અને જુનાગઢ અને દક્ષિણ ગુજરાતના તમામ વિસ્તારોની અંદર સારા એવા વરસાદની શક્યતાઓ રહેલી છે. અને અત્યારે જે ખંભાતના અખાતમાં જે સાયક્લોનિક સર્ક્યુલેશન છે એ આજે રાત્રેથી જે નબળું પડીને એનો ફેલાવો થઈને એ ઉત્તર પૂર્વ તરફ ગતિ કરશે, એટલે આવતીકાલથી વિસ્તારોમાં વધારો પણ થશે, વિસ્તારોમાં ફેરફાર પણ થશે અને આવતીકાલે ઘણા બધા વિસ્તારોમાં ભારે વરસાદ પણ પડી શકે છે. અને એ આવતીકાલે કયા વિસ્તારમાં વરસાદ પડશે એની માહિતી આજે રાત્રિના વિડીયોમાં આપવામાં આવશે. આજના વિડીયોમાં જે આપણે માહિતી આપી એમાં આજે રાત્રે 12 વાગ્યા સુધીમાં 27 સપ્ટેમ્બર 2024 અને રાત્રે 12 વાગ્યા સુધીમાં જે વિસ્તારોમાં વરસાદની શક્યતાઓ છે એ વિસ્તારની માહિતી આપવામાં આવી છે. વિશેષ માહિતી રાત્રિના વિડીયોમાં આપવામાં આવશે. અત્યારે આ વિડીયોની અંદર એટલું. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે કે વિડીયોને લાઇક આપી અને દરેક ગ્રુપમાં શેર કરી દેવો અને જે મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઇબ ન કરેલી હોય એ મિત્રોએ ચેનલને સબસ્ક્રાઇબ કરવી. હાલ રજા આપશો. ધન્યવાદ.